નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર સાત બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એ ત્રેવીસો પંદરથી છત્રીસો પંચોતેર રૂપિયા. રાયડો એક હજાર પચાસથી તેરસો આડત્રીસ રૂપિયા. એરંડા એક હજાર ત્રીસથી બારસો રૂપિયા. ચણા સાતસો પાંચથી અગિયારસો સાઠ રૂપિયા. મેથી સાતસો પચાસથી આઠસો પંચોતેર રૂપિયા. મગ બારસોથી ચૌદસો પાંત્રીસ રૂપિયા. તુવેર સાતસો પાંત્રીસથી અગિયારસો ચાલીસ રૂપિયા. ધાણા આઠસો પચીસથી અગિયારસો પંચાવન રૂપિયા. જુવાર ત્રણસો પચાસથી સાતસો નવ્વાણું રૂપિયા. વરિયાળી એક હજારથી પંદરસો પંચાવન રૂપિયા. બાજરી ત્રણસો વીસથી પાંચસો સત્તાવન રૂપિયા. તલ કાળા તેરસો પંચોતેરથી આડત્રીસો પિસ્તાલીસ રૂપિયા. તલ સફેદ નવસોથી ઓગણીસો પાંત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો છપ્પન રૂપિયા. મગફળી આઠસોથી આઠસો પંચ્યાસી રૂપિયા. કપાસ ચૌદસોથી સોળસો બાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.